રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે રાખડીઓને લઈને જવાનો બહેનો રક્ષા મોકલશે, જેને લઈને આ રાખડીઓનું હવે પેકિંગ કરવામાં આવશે. તેના પર સુંદર સંદેશ લખવામાં આવશે, સાથે જ જેમણે મોકલી છે તેમનો નંબર અને પેકિંગ કરનાર બહેનોને નંબર લખવામાં આવશે, જેથી કરીને સરહદ પર તૈનાત ભાઈ બહેનોનો આભાર વ્યક્ત કરી શકે.
રક્ષાબંધનના તહેવારની આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે દેશની સુરક્ષા માટે સરહદ પર ખડેપગે રહેનારા દેશના જવાનો આ તહેવાર મનાવવા માટે ઘરે આવી શકતા નથી. તેવામાં દેશની સુરક્ષામાં તૈનાત આ જવાન બહેનની રાખડી વગર ન રહી જાય તે માટે Vadodara ના શિક્ષક સંજય બચવે ખાસ અભિયાન શરૂ કર્યું. આ વખતે તેમની સ્કૂલમાં હજારો રાખડીઓ દેશ દુનિયામાંથી આવી છે, જે રાખડીની સંખ્યા 61,000 સુધી પહોંચી છે.
इस साल 61,000 से ज़्यादा राखियाँ हमें मिली है और ये राखियाँ कल बॉर्डर पर जाएगी।
तो कहाँ कहाँ से राखी आई है?
ये करीब करीब 14 देशों से राखियाँ आई है, 14 राज्यों से राखियाँ आई है। विदेश की बात करूँ तो अमेरिका से आती है, इंग्लैंड से आती है, दुबई से आती है, ऑस्ट्रेलिया से आती है, सिंगापुर से आती है, फिजी नाम का एक छोटा सा बेट है वहाँ से आती है और जम्मू कश्मीर से भी राखियाँ आती है। जहाँ हम यहाँ से राखियाँ वहाँ भेजते हैं वहाँ से भी राखियाँ आती है, आसाम से राखियाँ यहाँ।
Vadodara ના શિક્ષક સંજય બચવે વર્ષ 2015માં પોતાની સ્કૂલમાંથી એક પહેલ સાથે ખાસ અભિયાન શરૂ કર્યું, જેમાં તેમણે વિદ્યાર્થિનીઓને રાખડી એકઠી કરવાની અપીલ કરી, જેમાં તેઓ 75 જેટલી રાખડી એકત્ર કરવામાં સફળ થયા. આ રાખડીઓને તેમણે સુંદર મેસેજ સાથે સરહદે તૈનાત જવાનોને મોકલી આપી હતી. જેમ જેમ સમય જતો ગયો તેમ તેમ દર વર્ષે આ અભિયાનમાં વધુને વધુ વિદ્યાર્થિનીઓ જોડાવા લાગી. આજે તેનું પરિણામ એ છે કે દેશના જુદા જુદા વિસ્તારોમાં બહેનો દ્વારા Vadodara ના ગ્રુપને 61,000થી વધુ રાખડીઓ મોકલવામાં આવી છે.
ये रक्षाबंधन के 2 महीने पहले ये प्रवृत्ति मैं शुरू करता हूँ और रक्षाबंधन के 1 महीना पहले ये राखियाँ यहाँ से बॉर्डर के लिए रवाना हो जाती है। हर साल।
किस तरह से यहाँ से वो पोस्ट में जाता है कि
ये पोस्ट के सिवा दूसरा कुछ जरिया है नहीं, क्योंकि हर पोस्ट तक, हर चौकी तक ये राखी पहुँचती है, तो ये सिर्फ पोस्ट के माध्यम से ही जाती है।
આ રાખડીઓની પહેલા પૂજા કરવામાં આવી, ત્યારબાદ તેને વર્ગીકૃત કરી અને પેકિંગ કરવામાં આવ્યું. હવે આ રાખડીઓને કારગિલ, દ્રાસ, બટાલિક, અરુણાચલ પ્રદેશ, આસામ જેવી સરહદ ઉપર તૈનાત સૈનિકોને મોકલવામાં આવી રહી છે. સાથે જ એક મેસેજ મોકલનારનો ફોન નંબર પણ લખવામાં આવે છે, જેની જ્યારે રાખડી સૈનિક સુધી પહોંચે ત્યારે તે ખુશ થાય અને મોકલનારને ફોન કરી અને આભાર માની શકે. જ્યારે આ રાખડી મોકલનાર બહેનને સરહદ પરથી જવાનનો ફોન આવે છે ત્યારે તેની ખુશીનો પાર રહેતો નથી.
But still we are connected to them और उनको भी, मतलब उनका भी हमारे साथ कोई नाता नहीं, बट वो हमें एज अ एक फैमिली मानते हैं हमें और वो हमारे लिए वहाँ पे खड़े रहते हैं, रक्षा करते हैं, मतलब irrespective of any weather conditions and all, वो हमारे लिए सब कुछ सह रहा है। बट ये थोड़ा सा छोटा सा एक काइंड, मतलब क्या बोलते हैं, उनका फैमिली जेस्चर जैसा हम करते हैं उनके लिए, मृणाल बनकर।
मैं सर के साथ ही, मतलब संजय बचाव सर के साथ मैं उनके स्टूडेंट ही हूँ और मैं इस प्रोग्राम में 5 से 6 साल हो गए मुझे जुड़े हुए और मेरा एक्सपीरियंस तो काफ़ी अच्छा रहा है। मतलब हम लोग, मैंने भी लेटर भेजे थे, वैसे काफ़ी सारी बहनें अपने भाइयों के लिए लेटर्स भेजते हैं और हमें रिवर्ट भी आता है वहाँ से, तो वो फीलिंग बहुत अच्छी होती है।
61,000 રાખડીઓ અને તે પણ દેશ વિદેશમાંથી આવવી, આ કોઈ નાની મોટી વાત નથી અને આ રાખડીઓ જ દર્શાવે છે કે સરહદ પર તૈનાત ભાઈઓને કેટલી હદે દેશવાસીઓ ચાહી રહ્યા છે. Bureau report, GSTV.